તો આજના લાઈવ દર્શન કરાવશું મિત્રો. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી ગાદી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અને ઘણા ટાઈમ પછી અત્યારે આપણે લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ મિત્રો, જોઈ શકો છો. તો પહેલાં આપણે ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. લક્ષ્મણસિંહ સોઢા, બાપા સીતારામભાઈ. આમ તો ઘણા ટાઈમ પછી આપણે અત્યારે લાઈવમાં મળી રહ્યા છીએ મિત્રો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આ છે ગાદી મંદિર. સંજયભાઈ માવાણી, બાપા સીતારામભાઈ. તો આજે નવો મહિનો બેસી ગયો છે, બેસતો મહિનો, તો તેમની તૈયારી ચાલુ છે. હરેશભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ, સીટ કવર પાળિયાદ. મકવાણા કિશનભાઈ જુનાગઢ બગદાણા, બાપા સીતારામભાઈ. મગનભાઈ પરમાર, બાપા સીતારામ. તો ઘણા ટાઈમ પછી આપણે લાઈવમાં મળ્યા છે મિત્રો. હમણાં થોડાક ટાઈમ બહાર ગયા હતા, આમ તો કાલે જ આવી ગયો હતો મિત્રો, પરંતુ કાલે નેટવર્ક પ્રોબ્લેમના કારણે લાઈવ થઈ શક્યું નહોતું. નકર તો સંધ્યા આરતી અને રાત્રે દર્શન કરાવ્યા હોત, પરંતુ નેટવર્ક પ્રોબ્લેમના કારણે લાઈવ થતું નહોતું મિત્રો. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. ડિજિટલ કોમેડી હર્ષદભાઈ શામજીભાઈ મકવાણા, બાપા સીતારામભાઈ હર્ષદભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ જય બાપા સીતારામ. તો બાપાના સુંદર મજાના આજના લાઈવ દર્શન ઘણા ટાઈમ પછી લાઈવમાં મળ્યા છે મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન, સામે બાપાનો ધૂનો બંડી જોઈ શકો છો મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ મિત્રો અને બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ટ્રાફિક જોઈ શકો કેટલી ટ્રાફિક છે તે મિત્રો. ચાલો મિત્રો, તો સમાધિ મંદિરના દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા લેજો મિત્રો. સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. આજની ટ્રાફિક જોઈ શકો છો. કાલે રવિવારે પણ ખૂબ વધારે ટ્રાફિક હતું મિત્રો. તો આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરે જઈ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. ઘણા ટાઈમ પછી લાઈવમાં મળ્યા છે મિત્રો. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના લાઈવ દર્શન હર્ષદભાઈ કોઠારિયા, બાપા સીતારામભાઈ લાઈક સાથે ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. તો જોઈ શકો સમાધિ મંદિર સુંદર મજા લાગી રહી છે. પ્રકાશના લીધે વ્યવસ્થિત નહીં બતાતો હોય મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન સમાધિ મંદિરના. આ છે સમાધિ મંદિર, જોઈ શકો છો. આ બાજુથી મંદિર પણ જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા ફરકી રહી છે સુંદર મજાની. તો બાપાની ધજાના સુંદર મજાના આજના લાઈવ દર્શન. જય હો બંડીધારી બાવલિયા. દિનેશભાઈ પરમાર, બાપા સીતારામ.
તો અહીંથી સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ચાલો ધ્યાન મંદિરે જઈશું અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. કે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડની નીચે બેસતા અને ધ્યાન કરતા, તો તેમના પણ દર્શન કરાવીએ અને વડની અંદર બાપાના પણ દર્શન થાય છે મિત્રો. તો વડના પણ દર્શન કરાવીએ. જોઈએ કેટલા મિત્રોને બાપાના દર્શન થાય છે. અહીંથી મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. આજની ટ્રાફિક કેટલી છે. આ પાછળનું ધ્યાન મંદિર છે મિત્રો. ઘણા બધા વૃક્ષો પણ છે. તો બહારથી યાત્રિકો આવીને અહીંયા ધ્યાન ધરે છે મિત્રો. અને અહીંયા છે બેઠા, તમે ધ્યાન મંદિર બેસો તો તમને મનને ખૂબ જ શાંતિ મળે છે મિત્રો. પાંચથી દસ મિનિટ અહીંયા બેસીને ધ્યાન ધરો તો ખૂબ મજા આવે છે મિત્રો. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ.
વિભીષણ પ્રભુ નહીં ભવ સે નામ જાઓ, નહીં
તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. સંત ભૂમિ સૌરાષ્ટ્રની એવું બજરંગી બાવલિયા બગદાણા ધામ
પ્રેમ લાઓ
જોઈ શકો છો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન.
પ્રભુ પાસ ના રહે,
ચાલો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ મિત્રો.
પ્રભુ પદ પ્રાયતિ સહિત સૌ મહિ
તો લાઈવમાં બન્યા રહેજો. વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ. તો વડમાં ધ્યાનથી જશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. ધર્મેશભાઈ માવાણી બાપા સીતારામ. તો અહીંયા ધ્યાનથી જોઈશે મિત્રો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું દર્શન છે. મહેન્દ્ર ડાકી બાપા સીતારામભાઈ. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો આજના બતાય માડી હા મેં છે
હા હા
હાર છે ને ના ના ઓલા પણ બે ઓલા આયરા બે ઓલા છે ને એમાં મોઢું છે, આમાં મોઢું છે,
હા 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 હા
હાર પહેરે ના છે, ખાલી મોઢું દેખાય.
દેખાય.
તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો અહીંયા ટ્રાફિક પણ જોઈ શકો છો. ઘણા બધા લોકો છે અહીંયા જોવે છે મિત્રો, બાપાના દર્શન કરે છે વડમાં, જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈશું, ફરી ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો, વધારે ટાઈમ નથી લેવો મિત્રો તમારો.
તો મંદિર પણ જોઈ શકો, અહીંથી સુંદર મજાનું રમણીય લાગી રહ્યું છે સવાર સવારમાં. અને થોડુંક છે દર્શન થોડુંક વહેલા કરાવશે મિત્રો, કેમ કે ઉનાળો થઈ રહ્યો છે તો દિવસ થોડોક મોટો થઈ રહ્યો છે એટલા માટે તો થોડાક પાંચ દસ મિનિટ વહેલા દર્શન કરાવશું મિત્રો આપણે, એટલે કે સાડા સાત ને પાંચ દસે કરાવશું. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો, ટ્રાફિક એટલું છે તો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. ફરી પાછા ગાંધી મંદિરે આવી જાય છે મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અને બીજું કે આપણે હમણાં વોટ્સએપમાં શોર્ટ વીડિયો મૂકવાના છે મિત્રો, બાપાના દર્શન આજના દર્શન કરી, તો એમાં કાંઈ સુધારો વધારો કરવો હોય તો કોઈને કંઈ કહેવું હોય તો કહી શકો છો મિત્રો, વીડિયો કે ગીત કે કાંઈ કોઈ પણ, જેથી કરી ખ્યાલ આવે. કાલે અમદાવાદવાળા ભરતભાઈ મળ્યા હતા, તેમને થોડીક માહિતી આપી છે, તો કોઈને કાંઈ કહેવું હોય તો કહી શકે છે મિત્રો. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, આપણો દિવસ શુભ રહે, બાપા સીતારામ.